વીરપુર નગરમાં નવા આરસીસી રોડની યોગ્ય કામગીરી ન થતાં સરપંચે પ્રજા માટે ઉઠાવ્યો અવાજ. નવા ચૂંટાયેલા સરપંચે જણાવ્યું કે મુક્તેશ્વરથી મિલ સુધીનો રસ્તો છેલ્લા પચીસ વર્ષથી બિસ્માર હાલતમાં હતો. હવે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવાઈ રહેલા આ નવા આરસીસી રોડમાં હલકી ગુણવત્તાનો ઉપયોગ થતો હોવાનો આક્ષેપ કર્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા રેતીની જગ્યાએ માટી નાખી તથા રજાના દિવસોમાં કામ કરી રહ્યું છે. આ ઉપરાંત પીસીસી કર્યા વગર માત્ર ત્રણ ઇંચની ભરાઈ કરી સીધું રોડ તૈયાર કરાઈ રહ્યો છે, જે હલકી ગુણવત્તાનો આરોપ લાગી રહ્યો છે. સરપંચે જણાવ્યું કે વર્ષોથી લોકો સારા રસ્તાની માંગ કરી રહ્યા હતા, પરંતુ હવે પણ યોગ્ય રોડ ન બનતો હોવાને કારણે તેમણે પ્રજાની સાથે ઊભા રહી વિરોધ કર્યો છે. કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં મનમાની કામ ચાલુ રાખી રહ્યો છે. સાથે જ અધિકારીઓને રજૂઆત કરવા છતાં તેઓ મૌન છે. સરપંચે ચીમકી ઉચ્ચારી છે કે યોગ્ય કામગીરી નહીં કરવામાં આવે તો જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવશે. રાજેશ પટેલિયા, જોતા રહો bureau report, Central Bharat News, Mahisagar.
રસ્તાનું કામ હાલમાં ચાલુ કરેલ હતું. ઘણા વર્ષો પછી આ રસ્તો મંજૂર થયો. મંજૂર થયા પછી કોન્ટ્રાક્ટ અપાયો. કોન્ટ્રાક્ટ અપાયા પછી ચાલુ કરવામાં આવ્યો, તો આ રસ્તાની અંદર હલકી કક્ષાનું મટીરિયલ, જેવી કે રેતીની અંદર પુષ્કળ પ્રમાણમાં માટે છે, એ મટીરિયલ વાપરી અને આ રસ્તાનું કામ ચાલુ ચાલુ કરેલ છે. જે લેયર છે એ પ્રમાણે લેયર કરવામાં આવતું નથી. બીજા નંબરની અંદર કોઈ પણ માણસ તો ઊભો રહેતો નથી. આ રસ્તાની પહોળાઈ જે સાત મીટર છે એ અમુક જગ્યાએ મળે છે, અમુક જગ્યાએ મળતી પણ નથી. બીજા નંબરની અંદર કે આ રસ્તાની અંદર જે મટીરિયલ છે એ ગુણવત્તા વગરનું મટીરિયલ વાપરે છે, ટેસ્ટિંગ કરાવતા નથી. જે બે વખત મટીરિયલ વાપર્યું એના ક્યુબ પણ લેવામાં આવેલ નથી. કામગીરી દરમિયાન તો ખાલી કોન્ટ્રાક્ટરનો સુપરવાઇઝર અને કારકુન હોય છે, કોઈ એસઓ કે કોઈ આવતું નથી.
રામ ભરોસે કામ
આ રામ ભરોસે કામ ચાલે છે. મારું નામ ભૂપેન્દ્ર કુમાર રમણલાલ મહેતા. હાલમાં હું વીરપુર સરપંચનો ચૂંટાયેલો છું.